હેલો મિત્રો, કેમ છો? આજે આપણે BNSS એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ઉપર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન છે, પ્લી બાર્ગેનિંગ અંગે નોંધ લખો અથવા તો પ્લી બાર્ગેનિંગ અંગેની જોગવાઈઓ જણાવો. આજે સવાલ શોર્ટકટમાં વધારે વખત પૂછાય છે. ચલો, આ સવાલ પૂછાય એટલે આપણે એને કઈ રીતે એના ફોર્મેટમાં ગોઠવવાનું છે એની આપણે વાત કરીશું. સૌથી પહેલાં તમારે પ્રસ્તાવના સમજાવવાની છે, ત્યાર પછી પ્લી બાર્ગેનિંગ અંગેની જોગવાઈઓ સમજાવવાની છે. પ્લી બાર્ગેનિંગ અંગેની જોગવાઈઓ ઘણી લાંબી છે, પરંતુ આપણે 7 જ મુદ્દા અહીંયા કવરઅપ કરવાના છે, બીજા કોઈ મુદ્દા અહીંયા આવતા નથી. પછી જો કેસ આવતો હોય તો કેસ લખવાનો, પણ અહીં વાત પૂછેલી છે કાર્યવાહીની. પ્લી બાર્ગેનિંગની કાર્યવાહી અથવા જોગવાઈ, એની અંદર કોઈ જ કેસ આવતો નથી, એટલે લખવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. અને છેલ્લે તમારે સમાપન લખીને વાતને પૂર્ણ કરવાની રહે છે. ચાલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન શું લખવાનું છે એની અંદર. ચાલો વાત કરીએ. ઘણી વખત શું થાય છે કે નજીવા ગુનાની સામે આરોપીને કેદમાં મૂકી દેવામાં આવે અને કાર્યવાહી લાંબા સમય સુધી ચાલુ રહે, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ. નજીવા ગુના એટલે કે 1 વર્ષની સજા, 2 વર્ષની સજા, 3 વર્ષની સજા, એવા ગુના. તો એવા નજીવા ગુના સામે જો ઝડપથી કાર્યવાહી ન થાય તો પછી એની સજા ત્યાં જ પૂરી થઈ જતી હોય, કાં કેદની અંદર જ. તો આવું ન બને અને ઝડપથી કાર્યવાહી થાય, ઝડપથી સજા થાય એ હેતુથી પ્લી બાર્ગેનિંગની જોગવાઈ દાખલ કરવામાં આવેલી છે. હવે જૂના કાયદાની વાત કરીએ, 265A to Lની અંદર પ્લી બાર્ગેનિંગની જોગવાઈઓ આપણને જોવા મળતી હતી. 2005ના અંદર એમાં સુધારો કરવામાં આવેલો હતો, શાની અંદર? સીઆરપીસીમાં. પણ હવે તો કાયદો બદલાઈ ગયો છે, આપણો નવો કાયદો 2023 BNSS છે, એટલે એનો કોઈ ઉલ્લેખ કરવાની જરૂરિયાત રહેતી નથી કે 2005માં આવેલું ને આવું બધું, બરાબર. આપણે સીધું લખશું કે સેક્શન નંબર 289થી 300ની અંદર પ્લી બાર્ગેનિંગ અંગેની જોગવાઈ આપણને જોવા મળે છે. શાના માટે બનાવેલું છે? તો અહીંયા આપણે ફરી પાછું જોઈ લઈએ કે નજીવા ગુના સામે કોર્ટની કાર્યવાહી લાંબી ચાલતી હોય. નજીવા ગુના એને એટલે એનો મતલબ 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, ચોરીનો ગુનો 3 વર્ષની સજા, આવા નજીવા ગુના હોય. તે દરમિયાન કેદી લાંબી સજા ભોગવી ચૂકેલો હોય, તો તે દરમિયાન કેદી શું લાંબી સજા ભોગવી ચૂકેલો હોય નજીવા ગુનાની સામે, આવું ન બનવું જોઈએ, ફટાફટ કાર્યવાહી ચાલવી જોઈએ. તો ઝડપથી કેસનો નિકાલ લાવવા માટે કલમ 289 એટલે કે 289થી લઈને 300ની અંદર પ્લી બાર્ગેનિંગની જોગવાઈ દાખલ કરવામાં આવેલી છે. શાના માટે? કે ઝડપથી કેસની કાર્યવાહી ચાલે. કયા ગુનામાં? નજીવા ગુનાની અંદર. તો એ અંગે પ્લી બાર્ગેનિંગની જોગવાઈ આપણને લાગુ પડે છે. ઓકે, તો આટલી વાત તમારે પ્રસ્તાવનાની અંદર લખવાની છે. 2005માં આવો સુધારો થયેલો હોય તો સીઆરપીસીમાં થયેલો, આ તો નવો કાયદો છે એટલે બધું લખવાની કે ઉલ્લેખ કરવાની કોઈ જરૂરિયાત રહેતી નથી કે 265A હતું ને એલ હતું ને બધું. ઓકે, ચાલો સીધી સીધી વાત કરીએ હવે આપણા જોગવાઈની. પ્લી બાર્ગેનિંગ અંગેની જોગવાઈ તો પહેલાં 5 કે 6 મુદ્દા છે, એટલે અહીંયા લખી દેવાના, પછી એને વારાફરતી સમજાવીશું. ચલો, પહેલાં કયા 5 મુદ્દા બને તેની આપણે વાત કરું. તમે ચાહો તો અહીંયા પણ લખી શકો છો પાંચે પાંચ મુદ્દા ફ્રન્ટ પેજની ઉપર જ, અને પછી એને સમજાવી શકાય. તો પહેલી વાત આવે 289ની અંદર કે પ્લી બાર્ગેનિંગનો કાયદો કોને લાગુ પડે અથવા તો આ પ્રકરણ, આ ચેપ્ટર કોને લાગુ પડે. તો અહીંયા લખેલું છે નજીવા ગુના. નજીવા ગુના કોને કહેવાય? તો અહીંયા આપણે પછી સમજીએ કે કોને લાગુ પડે, કોને લાગુ ન પડે. તો 289ની અંદર આ ચેપ્ટર, આ પ્રકરણ કોને લાગુ પડે છે, પ્લી બાર્ગેનિંગ માટે કોણ અરજી કરી શકે એની વાત છે.
289ની અંદર એ છે. 290ની અંદર વાત કરેલી છે કે પ્લી બાર્ગેનિંગ માટેની અરજી. અરજી એમાં શું લખવાનું, કેવી રીતે લખવાનું છે, કોણ ક્યાં કરવાની અરજી, એ અંગેની વાત છે. ચાલો, કોણ કરી શકે તો એ વાત અહીંયા આપણે જોવાની રહી છે. તો અરજીની વાત આવે 290ની અંદર. સેક્શન નંબર 291ની અંદર આવે કે નિકાલ માટેની માર્ગદર્શિકા તૈયાર કરવાની છે. તો બધાને બોલાવશે, આરોપીને બોલાવે, ફરિયાદીને બોલાવે, પબ્લિક પ્રોસિક્યુટરને બોલાવે અને એ લોકોને કહે કે તમે તમારી રીતે શું કરો, માર્ગદર્શિકા તૈયાર કરો, બરાબર. તો એ તૈયાર કરવા માટે એ લોકોને નોટિસ આપે. પછી એ લોકો તૈયાર કરે અહેવાલ. આજે ટીમ બનેલી હોય તે ટીમ અહેવાલ તૈયાર કરશે. અહેવાલ પછી ક્યાં મોકલાવવામાં આવે? કોર્ટની અંદર મોકલાવવામાં આવે. 292ની અંદર કોર્ટની અંદર અહેવાલ મોકલવામાં આવે કે અમે આવું આવું નક્કી કરેલું છે, બરાબર, આટલી સજા, આટલો વળતર, આટલો ખર્ચ નક્કી કરેલો છે. પછી 293ની અંદર શું આવે? કેસનો નિકાલ. તો ઉપર જે નક્કી કરેલું હોય તે મુજબ કેસનો નિકાલ કરવામાં આવે અને પછી અદાલત નક્કી કરે કે કેટલી સજા કરવાની. એ અદાલત ઉપર આધાર રાખે કઈ સજાનો કેવો પ્રકાર છે એના આધારે લઘુત્તમ સજા કરવાની છે, 1/4 સજા કરવાની છે, 1/6 સજા કરવાની છે, કેટલી સજા કરવાની છે એ નોર્મ્સ જોવા પડે સજાના BNS મુજબ અથવા અન્ય કોઈ કાયદા મુજબ, તો એ જોવાના અને એના આધારે સજા નક્કી કરવાની. પછી શું આવે? અદાલતનો ચુકાદો. અદાલતનો ચુકાદો છેલ્લે કોર્ટની કઈ ભાષામાં સંભળાવવાનો, કેવી રીતે સંભળાવવાનો તેની વાત કરેલી છે. અને અપીલ કરી શકાય કે કેમ, તો એની પણ વાત સેક્શન નંબર 295ની અંદર કરવામાં આવેલી છે. તો આટલી 6 સેક્શન જે છે તે આપણને પ્લી બાર્ગેનિંગની અંદર કામની રહે છે. તો વિસ્તારથી આપણે એને હવે સમજીએ. ચાલો, પહેલી અરજીની આપણે પહેલી મુદ્દાની આપણે વાત કરીએ. સેક્શન નંબર 289, આ જોગવાઈ અથવા આ પ્રકરણ કોને લાગુ પડે છે? તો પહેલું નામ આપવાનું, ટાઇટલ આપવાનું છે કે આ પ્રકરણ કોને લાગુ પડે છે, કયું પ્રકરણ? પ્લી બાર્ગેનિંગનું પ્રકરણ. ચાલો જોઈ લઈએ. અહીંયા બે બાબત આવે. જ્યારે પણ કોઈ ગુનો બને તો પોલીસ રિપોર્ટ એટલે કે પોલીસ અહેવાલ આપવામાં આવે અથવા તો મેજિસ્ટ્રેટને સીધી ફરિયાદ કરવામાં આવે. આપણો પહેલો વિડીયો મેં ઉપર મૂકેલો જ છે, બરાબર, BNSની આખી કાર્યવાહી, એની અંદર મેં વિસ્તારમાં સમજાવેલું છે કે પોલીસ રિપોર્ટ શું છે અને મેજિસ્ટ્રેટને ફરિયાદ પણ તમે ડાયરેક્ટ કરી શકો છો. તો પહેલી વાત આવે કે સેક્શન નંબર 193ની અંદર પોલીસ અહેવાલ આપશે, રિપોર્ટ આપશે, બરાબર, કોણ આપશે? ઉપર કોર્ટની અંદર. તો પોલીસ અહેવાલની અંદર આરોપ એટલે કે ગુનાનો જે આરોપ છે, મૃત્યુ, આજીવન કેદ અથવા 7 વર્ષથી ઓછી સજાને પાત્ર હોય તેવી વ્યક્તિને પ્લી બાર્ગેનિંગ લાગુ પડે. એનો મતલબ એમ છે કે જે મૃત્યુની સજા થયેલી હોવી જોઈએ નહીં, આજીવન સજાને પાત્ર કોઈ ગુનો હોવો જોઈએ નહીં, અથવા તો 7 વર્ષથી ઓછી સજાને પાત્ર ગુનો હોવો જોઈએ. જો એ ગુનો હોય તો જ આ ચેપ્ટર લાગુ પડે. કારણ કે અહીંયા આપણે વાત કરેલી છે પહેલી જ કે નજીવા ગુના સંબંધી, નજીવા ગુના એટલે 7 વર્ષથી ઓછા સજાને પાત્ર હોય, એટલે કે તમારી કઈ સજા કોર્ટ આવી જાય છે તો તમારી કઈ ચીફ જસ્ટિસ જે કોર્ટ આવે, બરાબર, તેને નીચેના બધા ગુના અહીંયા લાગુ પડશે. First class judicial magistrate, second class judicial magistrate, બરાબર, પછી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, ચીફના નીચેના બધા 7 વર્ષ સુધીની સજા. એટલે ધ્યાનમાં રાખજો કે 7 વર્ષથી ઓછી સજાને પાત્ર હોય તેવા જે બી નજીવા ગુના હશે તે કેસ અહીંયા ચાલશે, એટલે કે તેની સામે પ્લી બાર્ગેનિંગની જોગવાઈ લાગુ પડે. એના અંદર ચોરી આવી ગઈ છે, પણ ખૂન હોય તો ખૂનમાં તો આજીવન અને 20 વર્ષ એટલે લાગુ પડે નહીં. તો અહીંયા કીધેલું છે કે મૃત્યુ હોય, આજીવન કેદના પાત્ર ગુના હોય અથવા 7 વર્ષથી વધુ સજાને પાત્ર ગુના હોય એવા ગુના અહીંયા આવતા નથી. 7 વર્ષથી ઓછી સજાને પાત્ર હોય એવા કોઈ પણ ગુનાને પ્લી બાર્ગેનિંગ લાગુ પડે છે. તો આ પહેલી વાત છે. એમાં શું આવેલું ભાઈ? પોલીસ અહેવાલ આપેલો હોય સેક્શન નંબર 193 મુજબ, તો શું છે? મૃત્યુ, આજીવન કેદ અને 7 વર્ષથી વધુના ગુના હોય એને લાગુ પડતું નથી. 7 વર્ષથી ઓછી સજાને પાત્ર હોય એવા નજીવા ગુનાને પ્લી બાર્ગેનિંગ લાગુ પડે છે. ઓકે, તો આ વાત લખવાની. બીજું, મેજિસ્ટ્રેટ ફરિયાદ. મેજિસ્ટ્રેટ ફરિયાદ પરથી પણ લાગે કે મેજિસ્ટ્રેટનો કોઈ ફરિયાદ કરેલી હોય અને ત્યારે પણ જો ગુનો મૃત્યુ અથવા આજીવન કેદ અથવા તો 7 વર્ષથી ઓછી હોય તો પછી લાગુ પડે. એટલે કે 7 વર્ષથી વધારેના ગુના પાત્ર હોય એવા ગુના હોય તો લાગુ પડતું નથી. એટલે કે 7 વર્ષથી ઉપરનાને લાગુ નહીં પડશે, મૃત્યુવાળાને લાગુ નહીં પડે, આજીવન કેદવાળાને લાગુ નહીં પડે, એના નીચેના જેટલા બી હશે બંનેને લાગુ પડે. તો બંને મુદ્દા લખવાના કે પોલીસ અહેવાલ અને મેજિસ્ટ્રેટને કરેલી ફરિયાદ પરથી બી જો આવા ગુના હોય, 7 વર્ષથી નીચેના ગુના હોય તો પ્લી બાર્ગેનિંગ લાગુ પડે, અધરવાઇઝ લાગુ પડતું નથી. અહીંયા વિસ્તારથી લખેલું નથી, પણ તમારે વિસ્તારથી લખવાનું. પહેલું પોલીસ રિપોર્ટનો અહેવાલ અથવા તો પોલીસ અહેવાલ સેક્શન નંબર 193 અને બીજું મેજિસ્ટ્રેટ ફરિયાદ, એનો મુદ્દો તમારે બનાવવાનો. ઓકે, ચાલો, આ તો કોને લાગુ પડે એની વાત કરીએ કે પ્લી બાર્ગેનિંગનો ચેપ્ટર કોને લાગુ પડે? તો નજીવા ગુનાને લાગુ પડે, 7 વર્ષ કરતાં ઓછાની સજા હોય એને લાગુ પડે, બીજા કોઈને લાગુ પડતું નથી. હવે કોનો લાગુ નહીં પડે એની પણ વાત કરેલી છે. તો આપણે પહેલે લખી દેવાનું કે જે મૃત્યુને પાત્ર હોય, 7 વર્ષવાળા હોય, 7 વર્ષ કરતાં વધારે ગુના હોય એને સજાને પાત્ર હોય, અથવા તો આજીવન કેદના હોય તો એને લાગુ પડતા નથી. એવા જે સજા હોય, એવી જે સજા હોય અથવા એવા જે ગુના હોય એને લાગુ પડતા નથી. પહેલો મુદ્દો તો આ ક્લિયર થઈ ગયો કે એને લાગુ નહીં પડે. બીજું, ગુનો દેશની આર્થિક, સામાજિક અને સ્થિતિને અસર કરે. દેશની આર્થિક સામાજિક સ્થિતિને અસર કરતો હોય એવો ગુનો હોય તો લાગુ પડતો નથી. પણ એવા દેશની આર્થિક સામાજિક આર્થિક સ્થિતિને અસર કરતા ગુના કયા? તો પાછું અહીંયા કીધેલું છે કે એ ગુના કોણ નક્કી કરશે ભાઈ? કેન્દ્ર સરકાર નક્કી કરે. કેન્દ્ર સરકાર પોતાની ગાઈડલાઇન્સ બહાર પાડશે કે આવા આવા ગુના દેશની આર્થિક સામાજિક બાબતોને અસર કરે છે, બરાબર? તો તે ગુના અહીંયા આવી જાય છે, તેવા ગુના લેવાના. પછી કોઈ બી ગુના લેવાની જરૂરિયાત રહેતી નથી. જે કેન્દ્ર સરકાર નક્કી કરશે તેવા ગુના, જે દેશની આર્થિક સામાજિક સ્થિતિને બગાડતો હોય તેવો ગુનો. હવે દાખલા તરીકે આતંકવાદી પ્રવૃત્તિ તો ફાંસીની જ સજા છે, પણ એ પ્રવૃત્તિ કેવી છે? આર્થિક સામાજિક સ્થિતિને બગાડે, બરાબર? મોબ લિન્ચિંગ કહી શકો એવી સ્થિતિ બગાડે, બરાબર? દુશ્મનાવટ વધારવી બે જૂથો વચ્ચે, તો એવી સ્થિતિ હોય જે આર્થિક સામાજિક સ્થિતિને અસર કરતી હોય તો તેવી બાબતો આવી જાય છે. બીજું, સ્ત્રીને લગતા કરાયેલ ગુના અથવા તો બાળકોને લગતા ગુના જે હોય એની સામે પ્લી બાર્ગેનિંગ લાગુ પડતું નથી. સ્ત્રી સામે કરાયેલ ગુના એટલે કે છેડતીનો ગુનો હોઈ શકે, બરાબર, રેપનો ગુનો હોઈ શકે, બળાત્કારનો ગુનો હોઈ શકે, જુદા જુદા ગુના છે સેક્શન નંબર 60થી 65થી લઈને 74 સુધીના. પછી બાળકોની સામેના ગુના જો કરવામાં આવેલો હોય તો એ પણ નહીં આવશે, એમ કે કિડનેપિંગ જેવા ગુના હોય એની સામે પ્લી બાર્ગેનિંગ લાગુ પડતી નથી. તો આટલી વસ્તુ તમારે ધ્યાનમાં લખવાની.
આ પ્રકરણ કોને લાગુ પડે, કોને લાગુ પડતું નથી, તો બે મુદ્દા તમારે અહીં બનાવવાના છે અને લખવાના છે સેક્શન નંબર 289ની અંદર. ખૂબ જ ઇઝી છે. હવે આપણે વાત કરીએ સેક્શન નંબર 290. સેક્શન નંબર 290ની અંદર શું વાત કરવામાં આવેલી? સેક્શન નંબર 290, 290, પ્લી બાર્ગેનિંગની અરજી. ચાલો, પ્લી બાર્ગેનિંગની અરજી ક્યાં કરવાની, કોણ કરશે? તો ભાઈ આરોપી કરી શકે અથવા તો પછી ફરિયાદી પણ કરી શકે, પણ મોસ્ટ ઓફલી આરોપી જ કરે પ્લી બાર્ગેનિંગની અરજી માટે, કારણ કે એણે જ સજામાંથી જલ્દી બહાર આવવું હોય એના માટે. ચાલો, ક્યાં અરજી કરવાની? તો ભાઈ જે કોર્ટની અંદર કાર્યવાહી ચાલુ હોય ત્યાં પ્લી બાર્ગેનિંગની અરજી કરવાની. ચાલો, જે અદાલતમાં કાર્યવાહી ચાલુ હોય ત્યાં પ્લી બાર્ગેનિંગની અરજી તમારે કરવી પડે. ભાઈ કેટલા દિવસની અંદર કરવાની? તો ચાર્જશીટ બન્યાના 30 દિવસની અંદર. ચાર્જશીટ રજૂ થાય અથવા ચાર્જ એને કહેવામાં આવે તોહમતનામું, એટલે ચાર્જશીટ, તોહમતનામું ગણાય એના કેટલા દિવસની અંદર? 30 દિવસની અંદર તમારે શું કરવાની છે? તહોમતનામું ગણાયાના 30 દિવસની અંદર તમારે શું કરવાનું છે? તો તમારે અરજી કરવાની છે. કઈ કોર્ટની અંદર? જ્યાં તમારી કાર્યવાહી ચાલુ હોય તે કોર્ટની અંદર. હવે આપણે વાત કરીએ વિગતની. વિગત અંદર શું લખવાની છે તમારી પ્લી બાર્ગેનિંગની અંદર? તો જે તમારો ગુનો કરેલો છે એ ગુનાનું શોર્ટની અંદર, ટૂંકની અંદર, સંક્ષિપ્તની અંદર તમારે વર્ણન કરવાનું છે. સંક્ષિપ્ત વર્ણન તમારે કરવાનું છે શોર્ટની અંદર કે આવો આવો ગુનો બનેલો હતો આવી રીતે. ચાલો, તો અરજીનું ગુનાનું વર્ણન સંક્ષિપ્ત રીતે કરવાનું છે, એટલું તમારે યાદ રાખવાનું છે. અને કાર્યવાહી કેવી ચાલશે? તો ફટાફટ કાર્યવાહી ચાલશે, સમરી ટ્રાયલ મુજબ ચલાવવામાં આવે કેસ. ચાલો, નોટિસ. હવે આ અરજી આપી દીધી એટલે નોટિસ આપવાની વાત આવશે કે અરજી મળતા અદાલત ત્રણ વ્યક્તિ નોટિસ આપે. સૌથી પહેલે પબ્લિક પ્રોસિક્યુટર એટલે કે સરકારી વકીલ, પબ્લિક પ્રોસિક્યુટરની વાત છે. બીજું ફરિયાદી જેણે અરજી કરેલી છે તે, અને આરોપીને. આરોપીને શું કરવામાં આવશે? નોટિસ મોકલવામાં આવે. શાના માટે? હાજર રહેવા માટે નોટિસ આપવામાં મોકલવામાં આવશે. એક તારીખે તમારે હાજર રહેવાનું છે એવો આદેશ કોણ આપશે? કોર્ટ આપશે. ક્યારે? આ અરજી આવી ગયા બાદ. તો સૌથી પહેલાં કે જે અરજી ક્યાં કરવાની છે? જે અદાલતમાં આપણે કાર્યવાહી ચાલુ હોય ત્યાં અરજી કરવાની. ક્યારે? ચાર્જશીટ રજૂ થઈ ગયા પછી 30 દિવસની અંદર કરવાની. નહીં કરે એનો મતલબ કે એણે પ્લી બાર્ગેનિંગ કરવું નથી. બીજું, અરજીમાં ગુનાનું વર્ણન સંક્ષિપ્ત કરવાનું છે. સાથે અરજીની અંદર બીજું શું કરવાનું છે? તો અરજી મળતાની સાથે જ ફરિયાદીને, પબ્લિક પ્રોસિક્યુટરને, આરોપીને શું કરવામાં આવશે? નોટિસ મોકલવામાં આવે. એટલે કે નોટિસનો મુદ્દો આપણે બનાવેલો છે, આદેશ આપવામાં આવે કે ભાઈ આ તારીખે તમારે હાજર થવાનું રહે છે. ચાલો, આરોપીએ સ્વેચ્છાપૂર્વક અરજી કરે તો કેસના નિકાલ માટે, જો આરોપી સ્વેચ્છાપૂર્વક બધું કબૂલ કરે અને સ્વેચ્છાએ અરજી કરે તો અરજી નિકાલ માટે 7 દિવસની અંદર, એનાથી વધુ સમય આપવામાં આવશે નહીં. 7 દિવસનો ટાઈમ આપવામાં આવે, મેક્સિમમ 7 દિવસ આપવામાં આવશે. એની સાથે એ 7 દિવસની અંદર પાછું ભોગ બનનારનું વળતર, બરાબર, અથવા અન્ય કોઈ ખર્ચ થયેલો હોય એ પણ સમાવેશ કરવામાં આવે છે કે ભાઈ હું આને વળતર આપીશ અને ખર્ચ આપીશ, આટલો આટલો છે, એ બાબતો પણ અહીંયા ઉલ્લેખ કરવામાં આવે. પછી જ સુનાવણી થતી હોય, પછી સુનાવણીની કાર્યવાહી, મીન્સ કે કાર્યવાહી આખી પ્લી બાર્ગેનિંગની ચાલે છે. તો આ વસ્તુ તમારે અહીંયા ધ્યાનમાં રાખવાનું છે કે આરોપી સ્વેચ્છાપૂર્વક અરજી કરે તો કેસના નિકાલની 60 દિવસ સુધી લંબાવી શકાય, મીન્સ કે 60 દિવસની અંદર શું કરવામાં આવશે? નિકાલ કરવામાં આવશે. પ્લસ ભોગ બનનારને વળતર અને ખર્ચનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે અને પછી ત્યારબાદ જ સુનાવણી થાય, એમને સુનાવણી થતી નથી. તો એ વાત તમારે અહીંયા ધ્યાનમાં રાખવાની રહે છે.
હવે આપણે વાત કરીએ સેક્શન નંબર 291. સેક્શન નંબર 291ની અંદર શાની વાત કરેલી છે કે કેસના નિકાલ માટે મહત્ત્વની માર્ગદર્શિકા ઘડવાની છે. કોણ ઘડશે? તો આજે ઉપર બોલાવેલા બધાને તે લોકો જ માર્ગદર્શિકા ઘડશે. કોર્ટ આવીને ઘડવાનું નથી. કોર્ટ એ લોકોને કહેશે કે તમારે આ આ કામ કરવાનું છે. ચાલો, તો કેસના નિકાલ માટે મહત્ત્વની માર્ગદર્શિકા ઘડવાનું કામ સેક્શન નંબર 291ની અંદર આવેલું છે. અહીંયા પણ પોલીસ રિપોર્ટ પરથી માર્ગદર્શિકા ઘડવાની છે, પોલીસ રિપોર્ટ વગર માર્ગદર્શિકા ઘડવાની છે. તો બંનેનો અહીંયા આપણે ઉલ્લેખ કરવાનો છે. ચાલો જોઈએ, પોલીસ અહેવાલ જે અહીંયા આપણે મોકલાવેલો હતો 270 193ની અંદર પોલીસ અહેવાલ પરથી દાખલ થયેલા કેસમાં પબ્લિક પ્રોસિક્યુટર, પછી જે કેસ અન્વેષણ કરેલો હોય તેવો પોલીસ અધિકારી, બરાબર, આરોપી, પછી ભોગ બનનાર ને સંતોષકારક નિકાલ માટે યોજના ઘડવા માટે કહેવામાં આવશે. તો યોજના ઘડવા માટે સભા બોલાવવાની છે સૌથી પહેલે, બરાબર. તો અદાલત નક્કી કરશે તો બોલાવો આ લોકોને સભા આ તારીખે, અહીંયા કીધેલું જ છે નોટિસની અંદર જ, તે તારીખે લોકો સભા ભરશે અને એ લોકો કહેશે કે ભાઈ તમારી રીતે તમે યોજના ઘડો કે તમારે શું કરવાનું છે, કેટલો ખર્ચ નક્કી કરવાનો છે, બધું કરવાનું છે એ તમારી રીતે નક્કી કરો. તો પોલીસ અહેવાલ પરથી શું કરવામાં આવે? પબ્લિક પ્રોસિક્યુટર, કેસ અન્વેષણ કરનાર એટલે કે તપાસ કરનાર પોલીસ અધિકારી, પછી આરોપી છે, ભોગ બનનાર છે, સંતોષકારક કેસ માટે યોજના ઘડશે. યોજના ઘડવાનું કામ એનો હાથમાં આપવામાં આવશે. યોજના ઘડશે એટલે પોતે ડિસ્કશન કરશે કે શું કરવાનું, કેટલી સજા કરવાની તે, અને સભામાં ભાગ લેવા માટે નોટિસ આપવામાં આવે. નોટિસ આપેલી હોય એટલે નોટિસ ઉપર જ આપી દીધેલી છે, તે લોકો આવશે નોટિસ આપીને. ચાલો, પરંતુ જુઓ કે સ્વેચ્છાએ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરેલી છે. બીજું બી વાત કરેલી છે કે અદાલતે જોવાનું છે કે સમગ્ર પ્રક્રિયા સ્વેચ્છાએ પૂર્ણ કરેલી હોય છે, આ લોકો મળીને પૂર્ણ કરેલી હોય છે, દાબ દબાણ હોવું જોઈએ નહીં, એની પણ વાત કરેલી છે. પોલીસ અહેવાલ સિવાય પણ આ જ જોગવાઈ લાગુ પડે, એટલે કે પોલીસ અહેવાલ ન આપેલો હોય ને મેજિસ્ટ્રેટને ફરિયાદ કરેલી હોય તો પણ પબ્લિક પ્રોસિક્યુટર, કેસ અન્વેષણ કરનાર અધિકારી ત્યારે આવતો નથી, આરોપી અને ભોગ બનનાર ત્રણે ત્રણ મળશે અને પછી શું કરશે કે સંતોષકારક યોજના ઘડવા માટેનું કામ કરશે. ક્યારે? જ્યારે પોલીસને બધું ફરિયાદ ના આવેલો હોય, અન્વેષણ ના આવેલું હોય ત્યારે. ચાલો, તો પોલીસ અહેવાલ સિવાય પણ આ જ જોગવાઈ લાગુ પડે. જે વકીલ રોકેલો હોય એને પણ ભાગ લેવાનો અધિકાર છે. અહીંયા વકીલ, આરોપી અથવા તો ભોગ બનનારના વકીલ પણ શું હોઈ શકે, સાથે મળીને ડિસ્કશન કરી શકે છે અને સંતોષકારક નિકાલની યોજના ઘડી શકે છે. એ લોકોના હાથમાં પણ પાવર આપેલા છે. સેક્શન નંબર 291માં અંદર યોજના ઘડવાનું કામ છે. આ માર્ગદર્શિકા કોણે આપેલી છે? કોર્ટે આપેલી છે કે તમારી તમારી જાત મુજબ યોજના ઘડવાની છે. એની અંદર પબ્લિક પ્રોસિક્યુટર, કેસ અન્વેષણ કરનાર, તપાસ કરનાર અધિકારી, ભોગ બનનાર, ફરિયાદી અને જે તે વકીલનો પણ સમાવેશ થાય છે. તો એ લોકો મળીને શું કરશે? સ્વેચ્છા યોજના ઘડશે કે ભાઈ આવી આવી સજા થવી જોઈએ અથવા આટલો વળતર હું આપી દઈશ, આટલો ખર્ચ હું આપી દઈશ અને મારી આટલી સજા હું કબૂલ કરી લઈશ, એ રીતે કહે છે. ચાલો, સેક્શન નંબર 292ની વાત કરીએ. સેક્શન નંબર 292ની અંદર નિકાલનો અહેવાલ કોર્ટ સમક્ષ રજૂ કરવો. હવે અહીંયા જે કંઈ ડિસ્કશન આ લોકોએ કરેલું હોય એ પૂરેપૂરો અહેવાલ ક્યાં રજૂ કરવાનો છે? કોર્ટની અંદર રજૂ કરવાનો છે, એની વાત કરવામાં આવેલી છે. તો જે સભામાં નિકાલ અંગેની યોજના ઘડવામાં આવેલી હોય તેનો પૂરેપૂરો રિપોર્ટ તૈયાર કરવાનો છે, અહેવાલ તૈયાર કરવાનો છે અને કોને સોંપવાનો છે? તો જે તે અદાલતને સોંપવાનો છે. અને એમને એમ તો સોંપાય નહીં, સાઇન બાઇન તો કરવી પડે. તો જેટલા અધ્યક્ષ અથવા સભામાં જેટલા જેટલા લોકોએ ભાગ લીધેલા હોય બધા અહીંયા શું કરવાનું છે? સાઇન કરવાની છે, પોતાની સહી અને તારીખ લખવાની છે. તમામ વ્યક્તિઓ જે હાજર હતા તેમણે બધાએ સાઇન કરવાની. અધ્યક્ષની અંદર આમાંથી કોઈ એક અધ્યક્ષ હશે, પબ્લિક પ્રોસિક્યુટર, કેસ અન્વેષણ કરનાર અધિકારી, આરોપી, ભોગ બનનાર, બીજા બે ત્રણ માણસ હશે, એમનામાંથી કોઈને એક અધ્યક્ષ બનાવવામાં હશે અને સભામાં જેણે જેણે ભાગ લીધેલો છે ઉપર મુજબના બધા અહીંયા આવીને સાઇન કરશે. અને એ રિપોર્ટ પછી ક્યાં મોકલવાનો છે? તો એ રિપોર્ટ આપણે કોર્ટની અંદર, અદાલતની અંદર મોકલવાની. કઈ અદાલતની અંદર? જ્યાં આપણે પ્લી બાર્ગેનિંગની અરજી કરેલી છે તે અદાલતની અંદર આપણે મોકલવાનો રહે છે. નિકાલ ન ઘડાયેલો હોય, હવે ઘણી વખત નિકાલ નહીં બી થયેલો હોય તો નિરીક્ષણની નોંધ કરીને જે તે કોર્ટની અંદર પાછો કેસ મોકલી દેવાનો, બરાબર? આ કોર્ટની અંદર કેસ ચાલો તો ફરી પાછો નોર્મલ કાર્યવાહી ચાલશે, પ્લી બાર્ગેનિંગની કાર્યવાહી ચાલે નહીં. જો નિકાલ ન થાય, કોઈ સોલ્યુશન નહીં આવે સજા અંગેનો કે પ્લી બાર્ગેનિંગ અંગેનો, જે સજા ઓછી કરવાનો છે એ અંગેનો કોઈ નિર્ણય નહીં આવે તો નિરીક્ષણની નોંધ કરે અને જે તે અદાલતની અંદર ફરી પાછો રિપોર્ટ મૂકી દે કે આ લોકો વચ્ચે પ્લી બાર્ગેનિંગ થયેલું નથી અને કોર્ટ નોર્મલ પ્રક્રિયા મુજબ આગળ વધારો, તો પછી આગળ નોર્મલ પ્રક્રિયા મુજબ આગળ વધારે. પ્લી બાર્ગેનિંગ એક સેપરેટ પ્રક્રિયા છે જેમાં સમાધાન કરાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે અથવા તો સજા ઓછી કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. હવે વાત કરીએ સેક્શન નંબર 293, કેસનો નિકાલ કરવાનો છે. તો કેસનો નિકાલ કઈ રીતે કરશે ભાઈ? તો જો ઉપર જે યોજના ઘડવામાં આવેલી છે, આ લોકોએ બધાએ મળીને જે નક્કી કરેલું છે તે મુજબ યોજના ઘડાશે અથવા તો તે મુજબ કેસનો નિકાલ થાય. હવે કેસનો નિકાલ કોર્ટની અંદર કોર્ટ સંભળાવશે કેવી રીતે કરવાનો છે તે. પણ અહીંયા સેક્શન નંબર 292માં જે અહેવાલ મળેલો છે આ સભા ઉપરનો, એને ધ્યાનમાં રાખીને પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે. તો 292 મુજબ જે અહેવાલ સોંપાયેલો હોય તો જે યોજના આ લોકોએ બનાવેલી હોય તે મુજબનો કેસનો નિકાલ કરવાની યોજના ઘડવામાં આવે. તે મુજબ કેસનો નિકાલ કરવાની જવાબદારી કોની રહેશે? અદાલતની રહેશે. તો અદાલત પછી કેવી રીતે કામ કરશે, કેવી રીતે સજા કરશે? તો આને ધ્યાનમાં લઈને સજા કરશે કે જે આ લોકોએ સોલ્યુશન આપેલું છે, જે માર્ગદર્શિકા ઘડેલી છે, જે યોજના ઘડેલી છે કે કેટલી કેટલી સજા ઓછી કરી શકાય, કેવી રીતે કરી શકાય, તેની વાત અહીંયા આપણે ધ્યાનમાં લેવાની. તો આ લોકોએ નક્કી કરેલું એ અનુસાર અદાલત પણ શું કરશે? એને આગળની પ્રોસિજરમાં મોકલશે. 292 મુજબ જે અહેવાલ અપાયેલો હોય, આ યોજના ઘડી કાઢેલી હોય તે મુજબ કેસનો નિકાલ અદાલત કરે છે. કેવી રીતે નિકાલ કરે છે તો એની વાત આપણે અહીંયા કરીએ. ચાલો, તો આરોપીને વળતરનો ફેસલો આપશે. કોણ આપશે? અદાલત. જે અહીંયા નક્કી થયેલો છે તેના આધારે આરોપીને વળતરનો ફેસલો આપશે અને શિક્ષાના પ્રમાણ વિશે સાંભળશે. શિક્ષાનું પ્રમાણ એટલે અહીંયા જોશે ભાઈ કેટલી શિક્ષા કરી શકાય, ન કરી શકાય, એ લોકોએ સોલ્યુશન આપેલું હશે તે મુજબ અહીંયા સાંભળશે. તો આરોપીને કેટલું વળતર આપશે અહીંયા નક્કી થઈ જ ગયેલું હશે ભાઈ વળતરની બાબત માટે. અહીંયા મેં તમને કીધું કે વળતર નક્કી થશે એટલે. ચાલો, તો વળતરનો ફેસલો આપશે અને સજા વિશે સાંભળશે, કેટલી સજા કરવાની છે એની વાત કરીએ. ચાલો, તો સજા કેટલી કરી શકાય? તો બે ટાઈપની સજા અહીંયા જોવા મળે. સૌથી પહેલી સજા થાય કે સારા વર્તન બદલ પ્રોબેશન પર ઠપકો આપીને કાઢી મૂકવામાં આવે છે, છોડી મૂકવામાં આવે છે. કાઢી મૂકવામાં આવે એટલે કે સારા વર્તન બદલ પ્રોબેશન ઉપર ઠપકો આપીને મુક્ત કરવામાં આવે એટલે કે છોડી મૂકવામાં આવે છે, અથવા તો નીચે મુજબ પણ સજા થાય. તો સેક્શન નંબર 401 અને પ્રોબેશનને ધ્યાનમાં લઈને બે સજા નક્કી કરેલી છે. તો બે સજા કઈ કઈ છે? સૌથી પહેલી સજા છે કે કાયદામાં લઘુત્તમ શિક્ષાની જોગવાઈ હોય, એટલે કે ઓછામાં ઓછા 1 વર્ષની સજા તો થશે જ અને વધુમાં વધુ 5 વર્ષની સજા. તો 1 વર્ષની સજા એ લઘુત્તમ સજા છે.
તો કાયદામાં લઘુત્તમ શિક્ષાની જોગવાઈ હોય તો લઘુત્તમ શિક્ષા કરવાની વાત આવી જાય છે. લઘુત્તમ શિક્ષા કરશે પણ ક્યારે? મેં તમને કીધું સેક્શન નંબર 401 અને પ્રોબેશન, બરાબર, જામીનગીરી પર મુક્ત કરવાની વાત આવે એવો ગુનો હોય ત્યારે. તો પ્રોબેશન અને 401 મુજબની કલમ છે બીએનએસએસની, એ મુજબ કાયદામાં લઘુત્તમ શિક્ષાની જોગવાઈ હોય તો લઘુત્તમ શિક્ષા કરવા પડે. બીજું, પ્રથમવાર ગુનો કરેલો હોય તો સજાના 1/4, ફર્સ્ટ ટાઈમ ગુનો કરેલો હોય તો 1/4 જેટલી સજા કરી શકાય છે, એટલે કે ચોથા ભાગની સજા પણ કરવાની જોગવાઈ છે. હવે એ શાના ઉપર આધાર રાખે છે? કોર્ટ ઉપર આધાર છે કે આપવું કે આપવું. લઘુત્તમ શિક્ષાની જોગવાઈ તો પછી એ આપે, અને ફર્સ્ટ ટાઈમ ગુનો બનેલો હોય અને આવા ગુનો અગાઉ કોઈ સજા ન થયેલી હોય અને ફર્સ્ટ ટાઈમની સજા હોય તો તેવા સંજોગોની અંદર એ સજા કેવી થઈ જાય? ચોથા ભાગની થઈ જાય, 1/4, એટલે કે ચોથા ભાગની સજા કરી શકાતી હોય. તો આ સજા ક્યારે લાગુ પડે? સેક્શન નંબર 401 અને પ્રોબેશન લાગુ હોય ત્યારે લાગુ પડે. પણ જ્યારે સેક્શન નંબર 401 અને પ્રોબેશન ન લાગુ પડતું હોય ત્યારે કઈ સજા થાય? તો ઉપર મુજબ 1 અને 2માં સમાવેશ ન હોય, એનો મતલબ કે પ્રોબેશન અને સેક્શન નંબર 401 મુજબની સજામાં એ લોકો ન આવતા હોય તો નીચે મુજબની સજા બની શકે. સૌથી પહેલી સજા શિક્ષાના 1/4 ભાગની સજા, બરાબર, શિક્ષાના 1/4 ભાગની સજા એમને કરી શકાય, એટલે કે ચોથા ભાગની સજા કરી શકે છે. જે ગુનો હોય, દાખલા તરીકે ચોરીની અંદર 3 વર્ષની સજા હોય તો એના 1/4 ભાગની સજા એને કરી શકાય છે, બરાબર. ચાલો, બીજું, પ્રથમ વખત ગુનો કરેલો હોય તો શિક્ષાના 1/6 ભાગની, કેટલા ભાગની છે? એકના છેદમાં 6, છઠ્ઠા ભાગની સજા કરી શકાય છે, બરાબર. 24 મહિનાની સજા લખેલી હોય તો એનો છઠ્ઠો ભાગ તમે કરો, કેટલા મહિના થાય? એટલી સજા થાય. 4 છંગ 24, 4 મહિનાની સજા થાય એવી રીતે. ચાલો, તો ઉપર મુજબ 1 અને 2 એટલે કે સેક્શન નંબર 401 અને પ્રોબેશનના અંડરમાં ન આવતા હોય તે સિવાયના કોઈ ગુના કરેલા હોય તો શિક્ષાના 1/4 એટલે કે ચોથા ભાગની સજા કરી શકાય, અથવા તો ફર્સ્ટ ટાઈમ ગુનો કરે ને કોઈ સજા ન થયેલી હોય તો 1/6 ભાગ એટલે કે છઠ્ઠા ભાગની સજા થઈ શકે છે. ચાલો, તો કેસનો નિકાલની વાત કરીએ કે ઉપર જે એ લોકો યોજના કરેલી હોય તે મુજબ કેસનો નિકાલ કરવા માટે અદાલત પ્રોસિજર હાથ ધરે, એની અંદર સારા વર્તન બદલ ઠપકો આપીને છોડી મૂકે, અથવા તો સેક્શન નંબર 401 અને પ્રોબેશન ઉપર જો છોડી ન મૂકે તો આટલી સજા થાય કે લઘુત્તમ શિક્ષાની જે જોગવાઈ હોય તો લઘુત્તમ શિક્ષા, અથવા તો સેક્શન તો અથવા તો પ્રથમવાર ગુનો કરે તો 1/4 જેટલી સજા. અને જો ઉપર બંધમાં લાગુ નહીં પડતી હોય એટલે કે સેક્શન નંબર 401 અને પ્રોબેશન હેઠળ ન આવતા હોય તો ફર્સ્ટ ટાઈમ સજા, ફર્સ્ટ ટાઈમ હોય તો 1/6 જેટલી સજા, બરાબર. ફર્સ્ટ ટાઈમ ગુનો કરેલો હોય તો, બાકી નોર્મલમાં કેટલી છે? 1/4 જેટલી શિક્ષા ભોગવી શકે છે. આટલી અદાલત સજા કરે છે. કયા આની અંદર? નજીવા કેસની અંદર આટલી સજા થાય. હવે કેવા છે? 7 વર્ષથી ઓછી સજાને પાત્ર ગુનો હોય એમાં લાગુ પડે. ઉદાહરણ તરીકે ચોરી, ચોરીમાં 3 વર્ષ સુધીની સજા છે તો 3 વર્ષની ચોરીની અંદર 1/4 કરી શકે છે યા 1/6 કરી શકે છે, બરાબર. 3 વર્ષ એટલે કેટલા મહિના થયા? 36 મહિના, 42, 36, 36 મહિનાના ભાગ્યા 6 કરો એટલે મેક્સિમમ કેટલી સજા થઈ શકે?
6 છ 36, 6 મહિનાની સજા, બરાબર. અહીંયા ઘણી કેલ્ક્યુલેશન તો તમને આવડતું હશે કે 6 ભાગ્યા 1/6 એટલે કેટલા થયા? 6 માસની સજા. 6 છ 36 એટલે 6 માસની સજા થાય ચોરીની અંદર, નોર્મલ ગુનો હોય તો. પ્રોબેશનને એના 401 અંતર્ગત આવી જાય તો પછી 1/4 અથવા તો લઘુત્તમ સજા કીધેલી હોય કે ઓછામાં ઓછી 1 વર્ષની સજા, તો ઓછામાં ઓછી 1 વર્ષની સજા પણ કરે છે. અહીંયા ઉદાહરણ આપીને તમારે સમજાવી દેવાનું, ચોરીનું ઉદાહરણ આપજો એટલે વાત પતી જાય. ચાલો, તો આ સેક્શન નંબર કઈ છે? 293, કેસનો નિકાલ કઈ રીતે કરે કોર્ટ તે. હવે વાત કરીએ સેક્શન નંબર 294, અદાલતનો ચુકાદો. અદાલતનો ચુકાદો કેવો રહે? અદાલતનો ચુકાદો આખરી રાખવામાં આવે છે અને ભરી કોર્ટની અંદર શું કરીને વાંચીને સંભળાવવામાં આવે છે અને જે ભાઈ ચુકાદો આપશે તે જજ અંદર સાઇન કરશે અને તારીખ લખશે. તો આટલી વસ્તુ લખી દેવાનું છે કે અદાલત જ્યારે ચુકાદો આપે ત્યારે ભરી અદાલતની અંદર વાંચીને સંભળાવશે, એટલે કે વાંચીને સંભળાવવાની વાત આવશે. બીજું, જે ચુકાદો આપશે ત્યારે તારીખ લખવાની છે, સમય લખવાનો છે અને સાઇન કરવાની છે. જે તે અધિકારી અથવા જે તે જજ હશે એણે સાઇન કરવાની રહે છે. બસ આટલી જ વાત અહીંયા કરેલી છે સેક્શન નંબર 294ની અંદર. પછી હજુ છેલ્લી સેક્શન આપણી છે કે સેક્શન નંબર 295, ચુકાદાનું આખરીપણું, એટલે કે જે બી હુકમનામું આપશે એ કેવું રહેશે? આખરી રહેશે. એના ઉપર તમે અપીલ કરી શકતા નથી. સિવિલ કોર્ટની અંદર અપીલની જોગવાઈ છે, ક્રિમિનલ કોર્ટની અંદર અપીલની જોગવાઈ છે કે હાઈકોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાંથી પછી રાષ્ટ્રપતિમાં જઈ શકો છો એવી જોગવાઈ છે. પણ અહીંયા એવી કોઈ જોગવાઈ નથી. ચુકાદો કેવો ગણાશે? આખરી રહેશે, બંનેને માન્ય રાખવો પડશે. કેમ માન્ય રાખવો પડે? કેમ અપીલ ન થાય? ચાલો, અહીંયા અપીલ ન થાય એનું રીઝન શું છે? કારણ કે બંને પક્ષકારો સમજૂતીથી નિકાલ કરે. આ સમજૂતી માટે અહીંયા વાત કરી ગયા છે, બરાબર. એટલે આ બે સેક્શનમાં બસમાં શું થાય છે? સમજૂતી એ લોકો કરે છે, એટલે તો સમજૂતીથી નિકાલ કરેલો છે એના કારણે, બરાબર, આના પર અપીલ કરી શકાતી નથી અને કોઈ કેસ અગાડી થતો નથી, વાત પતી જાય. જેમ તમારો લોક અદાલતની અંદર કેસ ફાઇનલ થઈ જાય, અપીલ નહીં થાય, તેવી રીતે અહીંયા પણ શું થઈ? અપીલ તમારી ફાઇનલ થઈ જાય છે, એટલે કે ચુકાદો ફાઇનલ થઈ જાય, કોઈ અપીલ કરી શકાતી નથી. બીજી વાત કરીએ કે સેક્શન નંબર 226 આર્ટિકલ છે, બંધારણની આર્ટિકલ 226, એની અંતર્ગત તમે હાઈકોર્ટની અંદર રીટ્સ કરી શકો છો, બરાબર. આર્ટિકલ 32 અને આર્ટિકલ 226ની વાત તમને ખબર જ છે, ભણીને આવ્યો છો. રીટ્સ 5 પ્રકારની આવે, તો એ રીટ્સ તમે કરી શકો છો. કોઈ તમારો રીટ્સનો આધાર બનતો હોય, પ્રતિષેધ, પ્રતિરોધ, બરાબર, અધિકાર પીછા, એવી બધી જો રીટ્સ બનતી હોય તો અહીંયા તમે લાગુ પાડી શકો છો, બરાબર. ચાલો, તો એ પણ અહીંયા આવે છે, પણ અહીંયા ચુકાદો આખરી ગણાય છે, માન્ય રાખવો પડે, બંધાય અપીલ કરી શકાતી નથી. એટલી વાત લખો તો પણ ચાલશે. છેલ્લે સેક્શન નંબર 296ની અંદર શું છે? અદાલતને સત્તા આપવામાં આવેલી છે કે પ્લી બાર્ગેનિંગની જોગવાઈ મુજબ જે બી સજા કરવાની, જે બી કાર્યવાહી ચલાવવાની, જે બી માર્ગદર્શિકા ઘડવાની, એ બધી ચલાવવાની સત્તા કોને છે? જે તે અદાલતને રહેલી છે, બરાબર. કઈ અદાલતને રહેશે? તો ભાઈ 7 વર્ષથી ઓછા સજાને પાત્ર હોય એવી દરેકને શું હશે? કાર્યવાહી કરાવવાની સત્તા હશે જે તે અદાલત આવે. ફર્સ્ટ ક્લાસ સેશન ચીફ તો આવી જ ગઈ, ચીફની અંદર મોસ્ટ ઓફલી બધી ચાલતી હશે આ બધી કાર્યવાહી, બરાબર. ચોરી હશે, ચોરીના ઉપરના કેસ હશે તે બધા. ચાલો, ચોરી હશે તો first class judicial magistrate, second class judicial મેજિસ્ટ્રેટમાં 1 વર્ષની જેવી જેવી સજાના પાત્ર હોય, જેવી જેવી એમને સત્તા આપવામાં આવેલી હોય તે મુજબની લોકો સત્તા અહીંયા ભોગવી શકે, જામીન આપી શકે, કાર્યવાહી કરી શકે છે. તો આ વાત છે સેક્શન નંબર 289થી લઈને ક્યાં સુધી, 296 સુધી એ પ્લી બાર્ગેનિંગની જોગવાઈ આપણને જોવા મળે છે. તો સૌથી પહેલાં પ્રસ્તાવના લખજો, સવાલ પૂછાય તો ઉદાહરણ તરીકે લખવા છે કે નજીવા ગુના માટે આ જોગવાઈ જોડાયેલી છે. પછી પ્લી બાર્ગેનિંગની જોગવાઈ સેક્શન નંબર 289થી 300, એમાં 5 કે આ મુદ્દા લખ્યા, કયા કયા માટે આ ચેપ્ટર કોને લાગુ પડે, પછી અરજીનું ચેપ્ટર, પછી માર્ગદર્શિકા ઘડવાની, માર્ગદર્શિકાનો અહેવાલ પોલીસને અદાલતને મોકલવાનો, પછી કેસનો નિકાલ કરવાનો, કેસનો નિકાલ અદાલતનો આદેશ, છેલ્લો અને ચુકાદાનું આખરીપણું અને અદાલતની સત્તા, એમ લખીને તમારે શું કરવાનું છે, વારાફરતી મુદ્દા અહીંયા બનાવવાના છે, પછી વિસ્તારથી સમજાવવાના છે અને છેલ્લે તમારે શું લખવાનું છે, સમાપન લખવાનું છે કે આવા નજીવા ગુના કોઈ પ્રકારના થયેલા હોય જેની સજા 7 વર્ષ કરતાં ઓછી હોય એને પ્લી બાર્ગેનિંગની જોગવાઈ લાગુ પડે છે. જે વ્યક્તિ ફર્સ્ટ ટાઈમ ગુનો કરે છે અથવા તો નજીવા ગુના સામે સંકળાયેલો હોય અને લાંબી કાર્યવાહીમાંથી બચવા માંગતો હોય તો તેવા સંજોગોમાં પ્લી બાર્ગેનિંગની અરજી કોર્ટ જે તે કોર્ટની અંદર કરી શકે છે અને એનો લાભ પોતે લઈ શકે છે. તો સવાલ પૂછાય તો આ રીતે મુદ્દા બનાવીને વ્યવસ્થિત લખજો. ઓકે, મારી દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન રહેલો છે. બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.